બધું ભીંજાઈ ગયું. અહીંયા જોતા એક છોડ હોય ટમેટીનું બગાડ નાખ્યું, બાપા મારી મારીને તોડી નાખશે.
મિત્રો, કેમ છો? સ્વાગત છે મારા ફૂલ બાકાજી વાળા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો, આજે તો હેને Blog આપણે બપોરે ચાલુ કર્યો, કેમ કે હું રખડું માણસ હયો ને, વાટકતો હોય જ્યાં આવે ત્યાં. જો અટાણે બપોર વચારે સૂરજ અહીંયા માથે આવ્યો છે તો હું રખડો ખેતરમાં, ઘરે બેહવાનું ના હોય.
साला ये दुख का खत्म नहीं होता बे।
કેમ કે ક્યાંથી બેહવાનું હોય? આંબાલાલ કાકાએ ખોટું બોલી ગયા આપણે કે વરસાદ આવી છે ને, વરસાદ આવ્યો હજી હે નહીં.
नहीं, मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
फैमिली फैमिली देखती।
હા, જો આમાં બધે પાણી પાવાનું છે ને, પાણી અટાણે ચાલુ જ છે. માંડવી પણ હુકાવા માંડી, તમે જોઈ શકો. અને આજે વરસાદ આવી જાય એવું લાગે છે. જો વાદળા વાદળા થયા છે, એક નંબર, કાંઈ ઘટે નહીં, કાળા ડિબાંગ. બાકી આ 3 દિવસથી આ મિત્રો કન્ટિન્યુ ચાલુ રાખી છે મોટર, બંધ જ નથી કરી, જ્યારે ચાલુ જ છે. આમ જાય છે નીચે પાણી. અને આ વાક્યું ઘાટ ઘાટ અટાણે ભાઈ હાકે છે, પાણી પાય છે. તો એ કે વાક્યું ઘાટું જરીક દઈ જતા પછી કે તારે ઘેરે બે હોય તો બેસે, તે હું દેવા જાઉં. તો મિત્રો, અહીંયા જરીક આ દેશી જુગાડ જો, આમથી આવ્યું ને અહીંથી આમ વાક્યું મારીને પાછું આમ જવા દીધું, કેમ કે આ ફુગા લે ને એમાં કાંઈ ગોખા તો કરાય નહીં. મિત્રો, અહીંયા આવ્યો તો ખાલી છે ને ઓલું વાક્યું દેવા, અને એના જો અટાણે પાણી વારવા વરગાડી દીધું. વહાં પે સબ એસે હી હૈ. હવે તો ખાલી જો આટલું જ રહ્યું. આજ ત્રીજો ચોથો દિવસ છે, એક ધારું હાલે, વાંથી અહીંયા પૂગ્યું. હવે ખાલી આટલું જ છે, હમણાં અડધી કલાકનું કામ છે. જોજો મિત્રો, હમણાં જોજો. જો આ બાજુ ધ્યાન છે. જો હમણાં થોડીક વાર થાય ને એટલે રાયડું પાડવાનું ચાલુ થાય. સોડો સોડો સોડો. જો મિત્રો, રાયડું પાડવાનું ચાલુ કરી દીધું. છોડવાનો ટાઈમ થઈ ગયો હવે. હાલ હાલ ગાયક, આપણે વિડીયો શૂટિંગ કરીને આને છોડું. હા ભાઈ, ઘડીક જા રહી તો ખરા.
આ ભોરી છે, ઓલા બધા કતડ છે.
મિત્રો, એક ખાલી થંબનેલ ફોટા માટે જો હાલત કરી, બધું ભીંજાઈ ગયું. અહીંયા જોતા એક છોડવો હોય ટમેટીનું બગાડ નાખ્યું, બાપા મારી મારીને તોડી નાખશે.
તો મિત્રો, આમ જો સંધ્યા ટાણું થઈ ગયું એટલે કે સૂરજ હમણાં આથમી જાહે, જરાક જ નહીં એટલો રહ્યો છે. અને બાકી આમ જો આપણે પાણી વારીએ છીએ, આપણે જે ઓલા સોયાબીનમાં વારતા હતા એ પાણી પૂરું થઈ ગયું, એટલે બપોર દીના એક ધારા પાણી વારું, એક ધારો પાણી વારું. આમ જો હાલત જો, ગારો ગારો ને બધું. આમ જો અમારે ઓલી એરવાલ વાળી સિસ્ટમ હે નહીં, વાંથી ડાયરેક્ટ ભૂંગળું ભરાયું તો અહીંયા નીકળું પાણી. અમારે જો આ લાઈનું પાથરવી પડે, પેલા ઓલ બાજુ પાણી જતું હોય તો એ બાજુ લાઈન હોય, વળી ત્યાંથી ઉપાડીને લાઈન આ બાજુ રાખવાની, પછી વળી પાણી પાવાનું, એટલી બધી માથાકૂટ હોય મિત્રો, ત્યાં આમાં થાય. અટાણે જો આમાં ટમેટી વાવી છે, આમાં 2 દી પહેલાં ઉરિયા નાખી દીધું હતું, એટલે આજે પાવાનો ટાઈમ મળ્યો, નકર પાવાનું ઉરિયા નાખીને સીધું હોય. અહીંયા જો આપણું સ્ટેન્ડ પડ્યું, અહીંયા વળી એક ચાલુ કામે વિડીયોનું શૂટિંગ પણ કરી નાખ્યું. તો મિત્રો, બહુ અટાણે સિઝન છે ને હમણાં જોજો, હવે હમણાં થોડાક ટાઈમમાં તો વળી માંડવી ઉપાડવાનો ટાઈમ થઈ જાય. અટાણે મેં હમણાં ક્યાંક ઉપાડી તો ખરા, ક્યાં નાખી, ક્યાં નાખી, ક્યાં નાખી, થોડીક ઉપાડી હતી, મેં વિડીયો બનાવ્યો હતો ને એમાં જરીક ઉપાડવાની હતી, અહીંયા રહી ઉપાડી હતી. હમણાં જો હવે પાકવા માથે છે, એટલે હજી કદાચ મહિનો દી કાઢે, આપણે દોડવા ખાઈ ગયો, હજી કદાચ મહિનો દી કાઢશે, મહિનો દી પછી ઉપાડી લેવાનું અને પાકી જાય એટલે. નગર તો નોરતામાં અમુક પોર તો કદાચ નોરતામાં ઉપડી ગઈ હતી માંડવી અમારે, પણ હજી નોરતા તો આવી ગયા એટલે નોરતામાં તો નહીં ઉપડે. બાકી મિત્રો, તો આજનો Blog અહીંયા પૂરો કરીએ. સંધ્યા પણ આથમી ગઈ છે, તો જય માતાજી, જય દ્વારકાધીશ. અને નવા હોય તો ભાઈને જરીક સપોર્ટ કરજો, તમારા સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી ટાટા, બાય બાય, જય માતાજી.